PATAN ના સિદ્ધપુર તાલુકાના દેથલી ગામે કરોડો રૂપિયાના ખર્ચે બનેલી અદ્યતન સુવિધાથી સજ્જ ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરીના ઉદ્ઘાટનનો હજુ સુધી પ્રશાસનને સમય જ નથી મળ્યો. દેથલી ગામે ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરીનું લાંબા સમયથી નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે. એબીપી અસ્મિતાની ટીમ રિયાલિટી ચેક માટે જતા બહાર બેઠેલા સિક્યુરિટી ગાર્ડે અંદર પ્રવેશ જ ન આપ્યો. બિલ્ડિંગની પાછળના ભાગે લગાવાયેલી કાચની ફ્રેમો તૂટેલી હાલતમાં જોવા મળી. કરોડોના ખર્ચે બનેલી આ લેબ હાલ તો ખંડેર બની ચૂકી છે. સ્થાનિક રાજકીય ઈચ્છાશક્તિના કારણે આ કરોડોના ખર્ચે જે લેબ બનાવાયેલી છે તેમાં સાધનો પણ અત્યારે ધૂળ ખાતા નજરે પડી રહ્યા છે. આ લેબોરેટરી હવે સત્વરે ચાલુ કરાય તો ઉત્તર ગુજરાતને મોટો ફાયદો થાય તેમ છે.
સિદ્ધપુર તાલુકાના દેથલી ગામે આવેલી ફૂડ એન્ડ ડ્રગ્સની લેબોરેટરી છે, સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી આ લેબોરેટરીને ચાલુ કરવામાં નથી આવી. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે એબીપી અસ્મિતાની ટીમ છે તે ગ્રાઉન્ડ ઝીરો કરવા પહોંચી છે અને આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જે લેબોરેટરી બનાવવામાં આવી હતી, આધુનિક લેબોરેટરી બનાવવામાં આવી હતી, સરકારના કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા હતા અને ઘણા વર્ષોથી આ ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરી છે તે ધૂળ ખાતી હાલતમાં દેખાઈ છે. આ બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનના દ્રશ્યો પણ કેમેરામાં જોઈ રહ્યા છો કે જે બિલ્ડિંગને ચારેકોર જે ગ્લાસ લગાવવામાં આવે છે તમામે તમામ ગ્લાસ તૂટી ગયા છે. એક બાજુ સીડીઓ છે તે સીડીઓ પણ તૂટવા આવી ગઈ છે. સાથે કે તમામ જે બિલ્ડિંગ છે હાલ તો ધૂળ ખાતી હાલતમાં દેખાઈ રહી છે. એટલે કહી શકાય કે એબીપી અસ્મિતા દ્વારા અંદર જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સિક્યુરિટી ગાર્ડ દ્વારા અંદર વિડીયોગ્રાફી તેમજ અંદર જવા માટે પ્રતિબંધ કર્યો હતો અને અંદર પ્રવેશ આપ્યો નતો. ત્યારબાદ તેનાના પાછળના ભાગમાં છે તે તપાસ કરતા કરતા પહોંચ્યા હતા અને પાછળની ભાગના અંદર જ આપ દ્રશ્યમાં જોઈ રહ્યો છે કે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની લેબોરેટરી છે તમામે તમામ ધીરે ધીરે છે તે ખંડેર હાલતમાં જવા પામી રહી છે. એટલે કહી શકાય કે સરકાર દ્વારા લોકોના હિત તેમજ ફટાફટ જે ડ્રગ્સના નમૂના છે તે ઝડપથી આવી જાય અને ઉત્તર ગુજરાતના તમામ લોકોને તેનો લાભ મળી રહે તેના માટે વર્ષો પહેલાં અહીંયા કરોડો રૂપિયાની આ લેબોરેટરી બનાવવામાં આવી હતી. લેબોરેટરીના અંદર આધુનિક સાધનો તેમજ તમામ સામગ્રી અહીંયા વસાવવામાં આવી હતી, પરંતુ જે તંત્રની તેમજ વહીવટી તંત્ર તેમજ અહીંના કલેક્ટર હોય તેમજ જિલ્લા વહીવટી અધિકારી હોય તેમની પણ ઘોર બેદરકારી કહી શકાય કે આટલા વર્ષોથી PATAN જિલ્લાના સિદ્ધપુર તાલુકાના અંદર આટલી મોટી જે ફૂડ એન્ડ ડ્રગ્સની લેબોરેટરી આવેલી છે તેનો આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. સાથે કહી શકાય કે અહીંના ધારાસભ્ય હોય તેમજ અહીંથી મંત્રી પણ બની ચૂકેલા નેતાઓ છે તેમના દ્વારા પણ આજ દિન સુધી સરકારનું ક્યાંક ને ક્યાંક ધ્યાન ના દોરવાના કારણે આજે આજે કરોડો રૂપિયા સરકારના છે તે ક્યાંક ને ક્યાંક વેડફાતા હોય તેવું હાલ તો દેખાય છે. પરંતુ કહી શકાય કે સરકાર છે લોકોના હિત તેમજ વહીવટી પ્રક્રિયા ઝડપથી બને તેના માટે આ ફૂડ એન્ડ ડ્રગ્સની લેબોરેટરી બનાવવામાં આવી હતી. ગુજરાતની કહી શકાય કે આધુનિક આ લેબોરેટરી બનાવવામાં આવી છે, પરંતુ કહી શકાય કે હાલ સરકાર તેમજ તંત્રની નિંદ્રાના કારણે તેમજ ગેરવહીવટના કારણે હાલ આ તમામ જે લેબોરેટરી છે લેબોરેટરીનો સામગ્રી તેમજ લેબોરેટરી છે તે હાલ તો ધૂળ ખાતી તેમજ ખંડેર હાલતના અંદર જોવા મળી રહી છે. AZAZ Mansuri, A B P Asmita, Patan.